Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
કલેક્ટર કચેરીના ગાર્ડનમાં 'મેવાણી હાય હાય'ના નારા લાગ્યા. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના પોલીસ પરના વિવાદિત નિવેદનને લઈને પાટણ, પાલનપુર સહિત ઉત્તર ગુજરાતના અનેક શહેરોમાં પોલીસ પરિવાર દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે. જિગ્નેશ મેવાણીએ થોડા દિવસ અગાઉ થરાદમાં દારૂના વેચાણને લઈને પોલીસના પટ્ટા ઉતારવાની વાત કરી હતી. શું છે આ સમગ્ર મામલો, આવો જાણીએ. કોંગ્રેસે ગત બાવીસ નવેમ્બરથી વાવ થરાદ જિલ્લાના ઢીમા ગામથી જનઆક્રોશ રેલીની શરૂઆત કરી છે. આ દરમિયાન થરાદના શિવનગર ખાતે દારૂના દૂષણને લઈને જિગ્નેશ મેવાણી લોકો સાથે થરાદ પોલીસ મથકે પહોંચ્યા હતા અને થરાદ એસપી સહિતના પોલીસ સ્ટાફને પોલીસના પટ્ટા ઉતારી દેવાની વાત કરી હતી. જેમાં તેમણે જણાવ્યું હતું કે આ પટ્ટા તમારા છે, અમારા નહીં, એટલે કે તમારા પટ્ટા ઉતારી જશે. તમે કહો તો ચોવીસ કલાકમાં વર્તમાન અને ભૂતકાળના તમામ વહીવટદારોના નામ સાથેનું લિસ્ટ આપીશ. જે બાદ પોલીસ પરિવારમાં આક્રોશ ફેલાયો છે. મેવાણીએ જનપ્રતિનિધિને ન શોભે તેવી ભાષાનો ઉપયોગ કર્યો. પોલીસ પરિવાર પાલનપુર અને પાટણ જિલ્લામાં પોલીસ પરિવારે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને જણાવ્યું છે કે વાવ થરાદ જિલ્લામાં જનાક્રોશ રેલી દરમિયાન પ્રજાની રજૂઆત કરતી વખતે ધારાસભ્ય મેવાણીએ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ સાથે જાહેરમાં અયોગ્ય વર્તન કર્યું હતું. તેમના દ્વારા એક જનપ્રતિનિધિને ન શોભે તેવી ભાષાનો પ્રયોગ કરાયો છે. જિગ્નેશ મેવાણી જાહેરમાં માફી માંગે તેવું પોલીસ પરિવાર કહી રહ્યા છે. જિગ્નેશ મેવાણી અગાઉ પણ પોલીસ કર્મીઓ સાથે ખરાબ ભાષાનો ઉપયોગ કરી ચૂક્યા છે. તેમણે જાહેરમાં પટ્ટા ટોપી ઉતારીને નોકરીમાંથી હકાલપટ્ટી કરાવી દેશે અને પોલીસ અમારી નોકર છે જેવી ધમકીઓ પણ આપી છે. પોલીસ પરિવારની માંગ છે કે જિગ્નેશ મેવાણી જાહેરમાં માફી માંગે અને તેમણે પોતાના જવાબદાર પદ પરથી તત્કાલિક રાજીનામું આપવું જોઈએ. કમલેશ પટેલ, પાટણ.
નિવેદનો પોલીસ પરિવાર તરફથી અને નાગરિકો તરફથી આપણે સાંભળ્યા. મીડિયાના મિત્રો પણ અહીં છે અને તેઓ પણ સાક્ષી છે કે આજે જ્યારે પોલીસ જેવી એજન્સી, જે ડિસિપ્લિન વાળી એજન્સી કાયદો વ્યવસ્થાનું પાલન કરતી હોય અને એના લીધે જ આપણે સેફ હોઈએ, ત્યારે પોલીસ પરિવારની સાથે પાટણના નાગરિકો, વિવિધ સંસ્થાના આગેવાનો પણ ઉપસ્થિત છે. અને જે ધારાસભ્યશ્રીએ નિવેદન આપ્યું કે પોલીસના પટ્ટા ઉતારી દઈશ અને મારી ઝડપમાં જે આવશે એના છોતરા કાઢી નાખીશ, આ એક શિક્ષિત ધારાસભ્ય માટે ખરેખર એક આ વાક્ય, એમનું નિવેદન લાંછનરૂપ કહી શકાય. એકચ્યુઅલી ધારાસભ્યનું કામ લોકોના વિકાસ માટે, લોકોના વિસ્તારના વિકાસ માટે હોય અને સાથે સાથે કોઈ ગુનાહિત પ્રવૃત્તિ ચાલતી હોય તો ચોક્કસપણે નાગરિકોએ અને સાથે સાથે જનપ્રતિનિધિએ પણ તેને રોકવાનો પ્રયત્ન કરવાનો જ હોય, એમાં કંઈ ખોટું નથી. પણ એના એક રસ્તા હોય, કાનૂની પ્રક્રિયા હોય, પોલીસ સ્ટેશનમાં જવાનું, પોલીસ સ્ટેશન ના સાંભળે તો પીઆઈ એસપી સાહેબ જોડે પણ જવાનું હોય, પણ એની જગ્યાએ રોડ ઉપર ઉતરી રોડને બાંધ લેવાનું અને લોકોને ભેગા કરી અને આ રીતે નિવેદન આપવાના હોય તો પછી કોર્ટ અને બીજી કાનૂની વ્યવસ્થાનો જરૂર જ ક્યાં આવે? તો આજકાલ એક ફેશન થઈ ગઈ છે કેટલાક ધારાસભ્યોને કે આ રીતે રોડ ઉપર સમર્થકો ટોળા ભેગા કરવા અને આઈપીએસ જેવા ઉચ્ચ અધિકારીઓને આંગળી અદ્ધર કરવા, નીચે કરાવી દેવાની, તુમાખી ભરી વાત કરવાની. પણ હકીકતમાં પોલીસ ડિસિપ્લિન વાળી હોય છે અને એ જનપ્રતિનિધિનો એક રિસ્પેક્ટ રાખતા હોય છે. અને આ મીડિયા, સોશિયલ મીડિયામાં આવા વિડીયો વાયરલ થાય અને પોલીસનું મોરલ ડાઉન થાય, આ કેટલા હદે વ્યાજબી છે? તો આવું ખરેખર આવા ધારાસભ્યોના આવા જે નિવેદનો છે ચલવી લેવાય જ નહીં. એમને કડક કાયદો કડક શબ્દોમાં વખોડી પાડીએ છીએ. અને આજે આ રેલી અહીંથી આપણે ત્રણ ત્રણની લાઈનમાં કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ અને વચ્ચેનો જે ગેટ છે, વચ્ચેનો ગેટ આપણે ઓપન કરાવેલો છે, તો સૌ સૂત્રોચ્ચાર સાથે શાંતિપૂર્વક રીતે આપણે અહીંથી રેલીનું પ્રસ્થાન કરવા જઈ રહ્યા છીએ. અને પાછળ જે બધા ઉભા છે મિત્રો.